અંકલેશ્વર જીઆઈડીસીમાં ભાજપ દ્વારા બિહાર વિધાનસભા ચૂંટણીની ઐતિહાસિક જીતની ભવ્ય ઉજવણી કરી. અંકલેશ્વરમાં ગુજરાતના ઔદ્યોગિક નગર અંકલેશ્વર ખાતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને સમર્થકોમાં બિહાર વિધાનસભાની ચૂંટણીમાં પક્ષને મળેલી ઐતિહાસિક જીતને લઈને અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ જીતને વધાવવા માટે અંકલેશ્વરના જીઆઈડીસી વિસ્તારમાં આવેલા સરદાર પાર્ક ખાતે એક વિશેષ ઉજવણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક ભાજપ સંગઠન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પક્ષના નેતાઓ, કાર્યકરો અને સ્થાનિક નાગરિકોએ ઉત્સાહભેર જોડાયા હતા. કાર્યક્રમની શરૂઆત ઢોલ નગારાના તાલે અને સૂત્રોચ્ચાર સાથે થઈ હતી, જેમાં કાર્યકરોએ ભારત માતા કી જય, વંદે માતરમ અને નરેન્દ્ર મોદી જિંદાબાદના નારા લગાવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ એકબીજાને મીઠાઈ ખવડાવી મોં મીઠા કર્યા હતા અને આતશબાજી કરીને જીતની ખુશી વ્યક્ત કરી હતી. સ્થાનિક આગેવાનોએ પ્રવચનમાં જણાવ્યું હતું કે બિહારની આ જીત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકાસના એજન્ડા અને જનકલ્યાણકારી નીતિઓમાં દેશની જનતાના અતૂટ વિશ્વાસનું પ્રતિબિંબ છે. એમણે વધુમાં કહ્યું કે આ જીત સમગ્ર દેશના કાર્યકરો માટે એક નવો જોમ અને ઉત્સાહ પૂરો પાડશે. સરદાર પાર્ક ખાતેની આ ઉજવણીએ અંકલેશ્વરના રાજકીય વાતાવરણને એકંદરે ઉત્સાહમય બનાવી દીધું હતું.